કોટનમાં પણ તમને પ્યોર કોટન છે, ફેન્સી કોટન છે, આમાં દરેક વેરાયટી કોટનમાં પણ તમને અવેલેબલ મળી જવાની છે.
કોટન સાડી અહીંયા તમને માત્ર ને માત્ર એકસો પચીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. આ ટાઈપની સાડી તમે અહીંયાથી માત્ર એકસો પચીસમાં ખરીદી કરી શકો છો. સો હાય હેલો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. આજે ફરીથી તમને લઈને આવી ગયા છે સુરતની જાણીતી કંપની કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. આજનો વિડીયો રહેવાનો છે કોટન સાડીઝનો. કોટન સાડી અહીંયા તમને માત્ર ને માત્ર એકસો પચીસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. આ ટાઈપની સાડી તમે અહીંયાથી માત્ર એકસો પચીસમાં ખરીદી કરી શકો છો. અહીંયા તમને છનો સેટ રહેવાનો છે. તો આજના વિડીયોમાં કોટન સાડીનું પૂરું કલેક્શન તમને બતાવવાના છીએ. તમે જોઈ શકો છો અહીંયા ચારે બાજુ સાડીઓ જ સાડીઓ છે. અને ફરીથી આજે આપણે જોડે રહેવાના છે ખુશ્બુ મેડમ, તો પૂરું કલેક્શન બતાવવાના છે. તો આપણે જલ્દીથી મેડમને માઇક હેન્ડ ઓવર કરી દઈએ અને પછી વિડીયોની શરૂઆત કરીએ છીએ.
હેલો, હાય, નમસ્કાર મિત્રો. તો સુરતની જાણીમાની મેન્યુફેક્ચરિંગ કંપની કેસરિયા ટેક્સટાઇલમાં હું ખુશ્બુ ફરીથી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો જેમ કે સરે જણાવ્યું કે આજનો જે વિડીયો રહેવાનો છે આપણો એક કોટન કલેક્શનમાં રહેવાનો છે અને પ્રાઇસ પણ તમને જણાવી દીધી, એકસો ને પચીસ રૂપિયાથી તમને અહીંયા કલેક્શન મળી જવાના છે કોટનમાં. તો કોટનમાં કલેક્શનની પ્રાઇસ પ્રાઇસ તો તમને જણાવી જ દીધી છે, સાથે સાથે બીજું પણ કેટલોગમાં તમને આવી રીતે ચાર ચાર પીસના કેટલોગ, ચાર, છ, આઠ એવી રીતે સેટ વાઇઝ તમને મળી જવાના છે, જેમાં તમને ડિઝાઇનથી લઈને કેટલોગના નામથી લઈ દરેક વસ્તુ તમને ફોટોમાં મેન્શન રહેવાની છે. અને સાથે સાથે તમને કેસરિયા ટેક્સટાઇલમાં બારકોડ સિસ્ટમ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેમાં તમે જો બિઝનેસ કરો છો, તમારો બિઝનેસ નવો છે, તમને કોઈ વસ્તુની આઈડિયા નથી, ફેબ્રિક શું છે, કઈ પ્રોડક્ટ શું છે, તો તમને આ જે બારકોડ રહેવાનો છે એ ખૂબ જ મદદરૂપ થવાનો છે, જેમાં તમને સાડીનો કટ છે, ફેબ્રિક છે, પ્રાઇસ છે, કેટલા પીસનો સેટ છે, આ દરેક વસ્તુ તમને બારકોડમાં મેન્શન મળી જવાની છે. અને ડિઝાઇન્સની વાત કરીએ, કલર અને કપડાની વાત કરીએ તો તમને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જે ક્વોલિટી રહેવાની છે, મેન્ટેન રહેવાની છે, ક્વોલિટીમાં કોઈપણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ નથી રહેવાનો. દરેક વેરાયટી તમને એ વન મળી જવાની છે. અને પ્રાઇઝની વાત કરીએ તો પ્રાઇસ પણ તમને અહીંયા એકદમ ઓછામાં ઓછી પ્રાઇઝમાં દરેક વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી તમે પણ તમારા બિઝનેસમાં ખૂબ સારો એવો પ્રોફિટ કમાવો અને તમારો બિઝનેસ ખૂબ સારો એવો આગળ વધે, એટલા માટે તમને દરેક વેરાયટી અહીંયા ઓછામાં ઓછી પ્રાઇઝમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આગળ વધીએ કલેક્શન તરફ કે કઈ કઈ ટાઈપના કોટનમાં તમને કલેક્શન અવેલેબલ મળી જવાના છે.
તો લઈને આવી ગઈ છું ખાસ આજના કોટનના કલેક્શન, જે તમને હું ઓપન કરીને પણ બતાવીશ, જેથી તમને પણ આઈડિયા આવે કે કલેક્શન કઈ કઈ ટાઈપના અહીંયા અવેલેબલ મળી જવાના છે. કોટનમાં પણ તમને પ્યોર કોટન છે, ફેન્સી કોટન છે, આમાં દરેક વેરાયટી કોટનમાં પણ તમને અવેલેબલ મળી જવાની છે. આ જે કલેક્શન રહેવાનું છે એ પ્યોર કોટનનું રહેવાનું છે અને એના પલ્લુ પણ તમે જોઈ શકો છો કે ડિઝાઇન્સ, જે ડિઝાઇન્સ હોય છે એમાં પણ અમારા કારીગરો પ્રોપર ધ્યાન આપે છે અને માર્કેટ કરતાં કંઈક તમને નવું, કંઈક તમને અલગ મળી રહે એના માટે ખૂબ જ ધ્યાન આપી અને ડિઝાઇન, કલર કોન્ટ્રાસ્ટ દરેક વેરાયટી બનાવવામાં આવે છે કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે. નેક્સ્ટ કલેક્શનની વાત કરીએ તો આ કલેક્શનના ફેબ્રિકની વાત કરીએ તો તમને આ કોટા કોટન ફેબ્રિક જે છે એ ફેબ્રિકમાં આ કલેક્શન રહેવાનું છે. આ ટાઈપના કલેક્શન આપણા ગુજરાતમાં સા લગ્નમાં આપવા લેવા માટે ખૂબ જ વપરાતા હોય છે, કારણ કે કલેક્શનની રેન્જ પણ મીડિયમ હોય છે અને લેવા દેવામાં વેરાયટી પણ ખૂબ જ સારી લાગે છે. કટ સાડીની લેન્થ તમે પ્રોપર જોઈ શકો છો, કલેક્શન તમે જોઈ શકો છો. આનો બ્લાઉઝ પણ ખૂબ જ સરસ ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં તમને સિલ્વર કલરનું થોડો ટચઅપ મળી જવાનો છે બ્લાઉઝમાં, જેથી બ્લાઉઝ કંઈક યુનિક લાગવાનો છે. નેક્સ્ટ કલેક્શનની વાત કરીએ તો કોટા કોટન જે કહેવાય છે, કોટા કોટન ફેબ્રિકમાં આ કલેક્શન રહેવાનું છે. તમને અહીંયા સિમ્પલમાં પણ કોટા કોટનની સાડીઓ અવેલેબલ મળી જવાની છે. સાડીઓની પ્રાઇસની તો મેં તમને વાત કરી જ દીધી. બસ તમે કલેક્શન પર ધ્યાન રાખો કે કયા કયા કલેક્શન તમને તમારી શોપમાં જોઈએ છે, એડ કરવા છે, તો જોડાઈ જાઓ કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે. આટલા જ નહીં, કલેક્શન તો ઘણા જ બધા મળી જવાના છે તમને અહીંયા. બસ તમારે વાર છે કેસરિયા ટેક્સટાઇલમાં વિઝિટ કરવાની. આ સાડીનો બ્લાઉઝ, જે બ્લાઉઝ જે છે એ તમને પ્રોપર બ્લાઉઝની લેન્થ પણ પ્રોપર મળી જવાની છે. કોઈપણ પ્રકારનો કટ કોમ્પ્રોમાઇઝ કે ફેબ્રિકમાં તમારે કોઈપણ પ્રકારની કોમ્પ્રોમાઇઝ કરવાની નથી. આ કલેક્શનની વાત કરીએ નેક્સ્ટ તો ખૂબ જ સરસ એના કલર પણ તમે જોઈ શકો છો કે કલર કોમ્બિનેશનમાં પણ ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. કલર પણ ખૂબ જ ફાઇન ફાઇન તમને સેટ મળી જવાના છે અહીંયા. અને અત્યારે જે ટ્રેન્ડમાં ચાલે છે એ તો સાહેબ કલર અને ડિઝાઇન્સ જોઈને જ સાડીઓ માર્કેટમાં ચાલતી હોય છે. તો આ સાડીના બ્લાઉઝ તમે, અરે પલ્લુ તમે જોઈ શકો છો. પલ્લુમાં તમને આવી રીતે ટોન ટુ ટોન ટસલ્સ મળી જાય છે, ગોલ્ડનનું વિવિંગ મળી જાય છે, જેનાથી સાડીના લુકમાં ચાર ચાંદ લાગી જાય છે. અને તમને ફિનિશિંગ પણ તમે જોઈ શકો છો. આ સાડી હું તમને ઊંધી પલટાવીને પણ બતાવીશ કે તમને પાછળ પણ પ્રોપર ફિનિશિંગ સાડીઓમાં આપવામાં આવે છે.
તો આ સાડીમાં જે વર્ક મળી જવાનું છે તમને, વર્ક પણ એકદમ યુનિક સિમ્પલ મળી જવાનું છે, જે ફંક્શનમાં પણ યુઝ થાય અને તમારે એમ વેર કરવી હોય તો પણ, કોઈ લાઇટ ફંક્શન હોય, પાર્ટી હોય, એમાં પણ તમે યુઝ કરી શકો છો. એ ટાઈપનું કલેક્શન છે. બ્લાઉઝ તમે જોઈ શકો છો કે બ્લાઉઝમાં પણ તમને આવી રીતે વિવિંગની સરસ લાઇનિંગ આપેલી છે. બ્લાઉઝમાં તમને આવી રીતે બોર્ડર મળી જાય છે. બ્લાઉઝ પણ પૂરેપૂરો એક મીટરનો મળી જાય છે. તો આવા જ કલેક્શન ખરીદવા માટે, તમારી શોપમાં એડ કરવા માટે જોડાઈ જાઓ ફટાફટ કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે. સ્ક્રીન પર એડ્રેસ અને નંબર તો ચાલી જ રહ્યા છે. અને મિત્રો, જો તમે જાતે વિઝિટ કરો છો અને તમને જો કોઈ પ્રોબ્લેમ થાય છે તો પિકઅપ અને ડ્રોપની સુવિધા પણ તમને અહીંયા અવેલેબલ મળી જાય છે. બસ ફટાફટ આવો, કેસરિયા ટેક્સટાઇલમાં વિઝિટ કરો અને એકવાર પરચેસ કરીને જરૂરથી જાઓ. તમને ખૂબ જ સારો એવો રિસ્પોન્સ મળશે. દરેક કલેક્શન તમને ખૂબ જ સરસ રહેવાનું છે, ક્વોલિટી પણ બેસ્ટ રહેવાની છે. કલેક્શનો તો તમે જોઈ શકો છો. કોટનમાં પણ તમને આવી રીતે હેન્ડવર્કમાં અને વિવિંગમાં તમને કલેક્શનો મળી જવાના છે. તો કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ જરૂરથી કરજો કે કલેક્શન તમને કેવા લાગ્યા. તો આ તો મિત્રો મેં તમને લિમિટેડ કલેક્શન બતાવ્યા, કારણ કે દરેક કલેક્શન બતાવવા જઈશ તો ત્રણ ચાર દિવસમાં પણ વિડીયો પૂરો નથી થવાનો. તો કલેક્શન તો ઘણા જ બધા છે અને ફેબ્રિક પણ ઘણા બધા અવેલેબલ મળી જવાના છે. સાડીમાં જ નહીં, તમે બીજો કોઈ પણ બિઝનેસ કરતા હોય તો પણ તમને વુમન્સ વેરનું કમ્પ્લીટ કલેક્શન કેસરિયા ટેક્સટાઇલમાં મળી જાય છે. તો કલેક્શન જો ગમ્યા હોય તો સ્ક્રીનશોટ જરૂરથી લઈ લેજો અને જોડાઈ જાઓ ઓનલાઈન ટીમ સાથે, તમને વધુ માહિતી આપશે. અને બિઝનેસમાં નવા છો તો બિઝનેસ કરવાની પણ પૂરેપૂરી ગાઈડલાઇન્સ તમને કેસરિયા ટેક્સટાઇલમાંથી મળી જશે. તો મિત્રો, કલેક્શન કેવા લાગ્યા એ જરૂરથી જણાવજો. અને કલેક્શનમાં તમને આવી રીતે એક કન્ડિશન હોય છે કે જો તમે કંપની સાથે જોડાવ છો તો તમારે સેટ વાઇઝ પરચેસિંગ કરવાની હોય છે. સેટમાં પણ તમને એવું નથી કે એક જ કલરનું મળી જવાનું છે, સેટમાં પણ તમને કલર ચોઇસ ઘણી જ બધી મળી જવાની છે. મિનિમમ બજેટ તમારે રાખવાનું છે માત્ર પંદર હજારનું. બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો તો તો પંદર હજારથી તમે કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાઈ શકો છો અને આવા ઘણા જ બધા કલેક્શન લઈ જઈ અને તમે તમારો બિઝનેસ કરી શકો છો. તમે ઘરે બેઠા જો માલ મંગાવવા માંગો છો, પ્રોડક્ટ તમે પરચેસ કરવા માંગો છો, તો તમને વિડીયો કોલથી તમારી દરેક પ્રોડક્ટ તમને ચોઈસ કરાવી અને ઓર્ડર તમારા ઘર સુધી પહોંચાડવામાં આવશે. અને આવા જ નવા વિડીયો તમે જોવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા કલેક્શન તમને જોવા માટે અવેલેબલ મળી જશે. તો સેટ વાઇઝ તમારે પરચેસિંગ કરવાની છે. જોડાઈ જાઓ, સ્ક્રીન પર નંબર અને એડ્રેસ તો ચાલુ જ છે. અને જો પોતે વિઝિટ કરવા માંગો છો તો પણ તમારી માટે કેસરિયા ટેક્સટાઇલ કંપની જે છે હંમેશા અવેલેબલ રહેવાની છે. તો જરૂરથી એકવાર વિઝિટ કરો. ધન્યવાદ.